ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધક, લેખક પંડિત Shriram Sharma Acharya. સંત-પરંપરાને સાર્થક સાબિત કરનારા સ્વામી કૃષ્ણાનંદ. આજકાલ સંત જીવનના આદર્શો, ઉદ્દેશો ભૂલી જવામાં આવ્યા છે. છતાં પણ એમ ન સમજવું જોઈએ કે ઋષિ પ્રેરિત મહાન પ્રક્રિયા હંમેશ માટે ખતમ થઈ ગઈ છે. તેનો નાશના અવશેષો હજુ પણ જોવા મળે છે. તે જ્યાં પણ તેના અસલ રૂપમાં દેખાય છે ત્યાં ઉજ્જવળ ભવિષ્યની આશાથી આંખો ચમકવા લાગે છે. સંત પરંપરાના સાચા ઉદ્દેશો અને સ્વરૂપની ઝલક દેખાડનારા સંન્યાસીઓ પૈકી એક સ્વામી કૃષ્ણાનંદજી છે. ભારતીય સંસ્કૃતિની પરંપરાથી ઓતપ્રોત હોય તેવા નાગરિકોની બહુમતીવાળા દેશ મોરેશિયસના દ્વીપમાં જનજાગૃતિ માટે પ્રયત્નો સતત ચાલુ છે. તેઓ વ્યક્તિગત ઈશ્વર ઉપાસના દ્વારા સાબુની માફક થોડા જ સમયમાં પ્રક્રિયા પૂરી કરી લે છે અને પછી સતત લોકમંગળના કાર્યોમાં જોડાયેલા રહે છે. તેમની સાધના અને તપશ્ચર્યાનું સ્વરૂપ એવું રહ્યું છે કે જેમણે નરનારાયણનું ગૌરવ વધારવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. આમ તો સ્વામીજીનો જન્મ ઉત્તર પ્રદેશના કોઈ એક ગામમાં થયો હતો. પાછળથી તેઓ વિશ્વ નાગરિકના રૂપમાં વિકસિત થઈ ગયા. સંન્યાસીની પ્રેરણા અને દિશા અહીંથી મેળવી હતી. કેટલોક સમય સુધી તપ સાધના કરીને પોતાના અંતરાત્માને પવિત્ર બનાવ્યો અને પોતાના જીવનને લોકમંગળ માટે સમર્પિત કર્યું. આ રીતે માનવીય ગૌરવને વધારવામાં પોતાના સામર્થ્યને સંપૂર્ણ ભાવનાથી જોડી દીધું. સેવા સાધનાના શરૂઆતના દિવસો ગુજરાતમાં વિતાવ્યા. કહેવાતા લોકસેવકોની ભીડ વરસાદી દેડકાની જેમ દેખાય છે, પરંતુ ગામડાના કષ્ટદાયક વિસ્તારોમાં જવાનું અને ફોટો, સમાચાર, સરઘસ, ફુલહાર, સ્વાગત અને ચમત્કારનો લોભ જતો કરીને ખ્રિસ્તી પાદરીઓની જેમ જંગલોમાં ભટકવાની પ્રવૃત્તિ આપણા દેશમાં ક્યાં ચાલે છે? સ્વામીજીને આનો અભાવ જણાયો અને ગામડાઓને પોતાનું કાર્યક્ષેત્ર બનાવ્યું.
સેવાની સાથે શિક્ષણની પદ્ધતિ ખ્રિસ્તી મિશનરીઓને અપનાવી છે અને તેમણે પોતાનું લક્ષ્ય આશ્ચર્યજનક રીતે પૂરું કર્યું છે. થોડી સદીઓની અંદર ખ્રિસ્તી ધર્મ દુનિયાનો સૌથી મોટો, અર્થાત એક તૃતીયાંશ લોકોનો ધર્મ બની ગયો છે. આ થવાનું કારણ સેવા મિશ્રિત ધર્મ શિક્ષણ મુખ્ય છે. ખ્રિસ્તી પ્રચારકો અને પાદરીઓ પાસેથી આ દિશામાં આપણે ઘણું બધું શીખવાનું છે. સ્વામી કૃષ્ણાનંદીએ તે જ માર્ગ અપનાવ્યો હતો. હિમાલયમાં સાધના કર્યા પછી આવીને પોતાના સેવા કાર્યમાં લાગી ગયા. ગુજરાતના ભરૂચ જિલ્લાના જંબુસર વિસ્તારમાં ગજેરા ગામથી તેઓએ સેવા કાર્યની સાથે શિક્ષણની શરૂઆત કરી. તે વેળા ત્યાં આંખનો રોગચાળો ચાલતો હતો. તેમણે ત્યાં ઘરેથી એક એક રૂપિયો એકત્રિત કરીને નેત્રદાન યજ્ઞોની વ્યવસ્થા કરી અને દરેક રોગીનું વિનામૂલ્યે ઓપરેશન કરવાની સાથે ઓપરેશન કરાવનાર માટે પણ પૈસા વગર રહેઠાણની વ્યવસ્થા કરી. પહેલી નેત્રદાન યજ્ઞની શિબિરમાં માત્ર 600 આંખના ઓપરેશન થયા, જેમાં રોગીઓની સાથે તેમના સાથેવાળા મળીને લગભગ 1000 મનુષ્યોનું ભોજન રોજ થતું હતું. પહેલી શિબિરમાં જ 24,000 રૂપિયાનો ખર્ચ થયો, પરંતુ તે ખર્ચની પૂર્તિ સેવાની સાચી લગન, સદવ્યવહાર અને કુશળ સેવા કાર્યને લીધે સફળતાથી થઈ ગઈ. આથી તેમણે કેટલીય શિબિરોની વ્યવસ્થા કરી. સેવાભાવી ડૉક્ટરો અને હોસ્પિટલોને પ્રભાવિત કરીને તે ક્ષેત્રના આવા જ રોગ પીડિતોની સેવા કરવાનું કાર્ય સરળતાથી પૂરું કર્યું. ક્ષયના દર્દીઓ માટે પણ આવી જ દાક્તરી વ્યવસ્થા કરીને મૃત્યુના મુખમાંથી ઝૂલતા કેટલાય લોકોને જીવતદાન આપ્યું. સ્વાસ્થ્ય ક્ષેત્રની સાથોસાથ તેમણે શિક્ષણના ક્ષેત્રમાં પણ કામ કર્યું. માદળા ગામમાં લોકશાહીની એક કોલેજની સ્થાપના કરી. આ ઉપરાંત અન્ય કેટલીય નાની મોટી શિક્ષણ સંસ્થાઓ સ્થાપી. આ બધા જ કાર્યો માટે 24 લાખ રૂપિયા જનશ્રદ્ધાની સેવાના ફળસ્વરૂપે પ્રાપ્ત થતા હતા અને સાધનોની કોઈ મુશ્કેલી ન પડી. શિક્ષણના કાર્યને આગળ ધપાવવા માટે તેમણે વડોદરામાં વિશ્વામિત્રી સ્ટેશન પાસે વિશ્વજ્યોતિ આશ્રમ બનાવ્યો અને તે માટે અન્ય લોકોનો સાથ પણ મળવા લાગ્યો. વિદેશી ભારતીયોમાં ભારતની સંસ્કૃતિના મૂળ મજબૂત કરવા માટે તેઓ વિદેશમાં ગયા.
સ્વામીજીએ વિદેશી ભારતીયોમાં સંગઠન, સદાચાર અને સત્પ્રવૃત્તિઓ વધારવા માટે વિશ્વવ્યાપી ભ્રમણ કર્યું. આ સંદર્ભમાં એમણે Africa, Somalia, Uganda, Tanzania, Kenya, Rwanda, Congo, Burundi, Aden, Zambia, Rhodesia, Nepal, Bhutan, Hong Kong, Philippines, Japan, Indonesia, Cambodia, Singapore વગેરે દેશોમાં ભ્રમણ કર્યું અને વિદેશી ભારતીયોમાં નવજીવનનો સંચાર કર્યો. આમ તો લોકસેવા કોઈ પણ મનુષ્ય ગમે તે રીતે કરી શકે છે, પરંતુ આજની સ્થિતિની જરૂરિયાતો અને સિદ્ધાંતોનો સમન્વય કરીને કેવી રીતે વધુ લોકોને સારી રીતે લાભ પહોંચાડી શકાય તે માટે વ્યવસ્થિત રીતે કેવી રીતે કામ કરી શકાય તે જાણવા માટે તેમણે સેવા સંસ્થાની કાર્યપદ્ધતિ જોવાનું અને ત્યાં કેટલીક મહત્ત્વની વિગતો મેળવવાનું જરૂરી સમજ્યું. આ માટે તેમણે વધુ પ્રગતિના દેશો ઇંગ્લેન્ડ, અમેરિકા અને જાપાનનો પ્રવાસ કર્યો. પરંતુ પરત આવ્યા બાદ તેમણે મુખ્ય કાર્યને વિસ્તાર આફ્રિકાનો મોરેશિયસ ટાપુ બનાવ્યો. આ ટાપુમાં ભારતીય લોકોની મોટી સંખ્યા છે. તેની પહોળાઈ લગભગ 30 બાય 28 માઇલ છે. તેમણે ત્યાં ફરી ફરીને ઘર ઘરનો લોકસંપર્ક સાધ્યો. સેવા શિબિર સંગઠન સંસ્થાની અંતર્ગત હજારો યુવાનોને માનવીના ઉત્કર્ષની વિવિધ પ્રવૃત્તિઓમાં જોડી દીધા. ભારતીય સંસ્કૃતિના મૂળ ઉદ્દેશ્યથી તે વિસ્તારોમાં લોકોને પરિચિત કરવા માટે તેમણે 1 લાખ રામાયણની ચોપડીઓ ભારતથી લઈ જઈ ત્યાંના પ્રત્યેક ઘરમાં પહોંચાડી. હિન્દી ભાષાને લોકો ભૂલી ન જાય એ માટે પ્રયાગ મહિલા વિદ્યાપીઠ હિન્દી સાહિત્ય સંમેલન અને રાષ્ટ્રભાષા પ્રચાર સમિતિના પરીક્ષા કેન્દ્ર ખોલ્યા અને તેમાં ભણવા માટે દરેક ભારતીયોમાં ઉત્સાહનો નવો જુસ્સો વધાર્યો. તે સેવા સંગઠનનું સંચાલન કાર્ય તેમણે પ્રોફેસર કુમારી સીતાને સોંપી દીધું ને તેઓ સેવા શિબિર કાર્યનું સંચાલન અથાગ પરિશ્રમ ઉઠાવીને કરતા રહ્યા છે. શ્રદ્ધાની નિમિત્ત પ્રાર્થના ના પ્રશિક્ષણને લીધે સ્વામીજીનું સેવા કાર્ય વધારે ચાલતું હતું. તેમના મધુર સ્વભાવ અને સેવા કાર્યોના અથાગ ઉત્સાહ દ્વારા લોકોનું મન સહેલાઈથી જીતી લેતા અને સંપર્કમાં આવનારને શ્રદ્ધા અને ભક્તિપરાયણતા બતાવતા. તેમને લોકસેવાની દિશામાં કંઈ ને કંઈ કરવાને માનવ જીવનનું લક્ષ્ય સમજતા તેમાં સામેલ કરતા હતા. આ કારણે ભારતમાં અને વિદેશી ભારતીયોમાં તેમણે નોંધપાત્ર સેવા કાર્ય કર્યું છે. જુદી જુદી ભાષાવાળા લોકો સાથે સંપર્ક કરવાનું જરૂરી જણાતા તેમણે ધીમે ધીમે પ્રવાસ દરમિયાન બધી ભાષાઓ શીખવા માટેના પ્રયત્નો કર્યા. તેઓ ગુજરાતી, પંજાબી, નેપાળી, મરાઠી જેવી કેટલીય ભાષાઓ જાણતા હતા. લોક સાધનાની સાથોસાથ એમણે જ્ઞાન પ્રગતિનું આ કાર્ય પણ પૂરું કર્યું હતું. સ્વામી કૃષ્ણાનંદ ભારતની સનાતન સંત પરંપરાના મૂર્તિમાન પ્રતીક છે. તેમના વ્યવહારમાં જે તે યુગની ઝલક જોવા મળે છે. સેવાભાવી સાધુ સંન્યાસી પોતાના અંતરાત્માને પવિત્ર બનાવીને પરમાત્માના સ્તર સુધી પહોંચે છે અને લોકસેવા દ્વારા સંસારની શારીરિક અને માનસિક આધિવ્યાધિના નિવારણ માટે પોતે અથાગ અને સતત પરિશ્રમથી જોડાયેલા રહે છે. હે ઈશ્વર, હે ભારત માતા, સંત પરંપરાની ઉપયોગિતા સિદ્ધ કરવાવાળા આવા બીજા સંતોને ઉત્પન્ન કરે તો કેટલું સારું લોકસેવાનું કાર્ય થઈ શકે. અસ્તુ.